પાલોદ શાખાની યુનિયન બેંકમાં થયેલી ચોરીની ઘટના મોટી હોય ત્યારે ખાસ ચોરીમાં સંડોવાયેલા આરોપી પણ રીઢા હોય. કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ.કે. સ્વામી પોલીસના મોટા કાફલા સાથે તેમજ એલસીબી ટીમ બપોરે આરોપીને ઘટના સ્થળે લઈ જઈને ખાસ ચોરોએ બેંકમાં ચોરીને અંજામ કેવી રીતે આપ્યો તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને જેમાં ચોરોએ જે રીતે બેંકમાં ચોરી કરી હતી તેનું પુનરાવર્તન કરી બતાવવા પોલીસે ચોંકી પણ ઉઠી હતી. અને ત્યારે અત્રે યાદ કરવું જરૂરી છે કે પાલોદની બેંકમાં થયેલી ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા 8 ચોરો પકડાઈ ગયા છે, પરંતુ ચોરીનો પ્લાન બનાવનાર મુખ્ય ભેજાબાજ સૂરજ ભરત લુહાર હજી સુધી પોલીસના હાથે નથી આવ્યો.
સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 2187/24 ના કામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી 16/17ની રાત્રે લોકર તોડીને ઘરેણાની અને રોકડ રૂપિયાની ચોરી થયેલ, જે ગુનાના કામે 8 આરોપીને પકડવામાં આવેલ છે. તમામ આરોપીના 30 તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એમાં આજે 6 આરોપીને સાથે રાખીને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું નવા કાયદાના ઈ સેક્શન મુજબ કરવામાં આવેલ છે.